અમે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામ ખાતે આવ્યા છે આજથી પાંચ દિવસ પહેલા એક છ વર્ષની માથસુમ દીકરીને અહીંના આચાર્ય જે હતા પ્રાથમિક શાળામાં જયારે શાળાએ મૂકવા એમની મમ્મી ગઈ એમની ગાડીમાં લઈ જઈને એને પીખી નાખી ગળું દબાવીને માસુમ દીકરીની હત્યા કરી નાખી ત્યારે આપણું બધાનું હૃદય ધૂજી જાય આવી રાક્ષસી કૃત્ય કરનાર નરાધમ આજ શાળાના ગોવિંદ નટ કરીને આચાર્ય છે ત્યારે શિક્ષણ જગતનું માથું નમી જાય એવું કૃત્ય એમણે જ્યારે કર્યું છે ત્યારે અમે આ પરિવારની જે દીકરી અમારી આ વચ્ચે નથી રમતી હરતી રમતી દીકરી આજે નથી ત્યારે એમની આત્માને પ્રકૃતિ શાંતિ આપે સાથે પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે ત્યારે પરિવારને સાંત્વના આપવા માટે અમે આવ્યા છે પણ તમે છેલ્લા પાંચ દિવસ અઠવાડિયામાં જોશો ગુજરાતમાં એ દાહોદનું તોરણીની ઘટના હોય રાજકોટની આટકોયની ઘટના હોય બોટાદની ઘટના હોય કે પાટણની ઘટના હોય છતાં સરકાર આમાં ગંભીર નથી એ અમારા માટે ખૂબ જ ગંભીરની બાબત છે આ વિસ્તારના નેતાઓ મૌન બેઠા છે કેમ ભાઈ બીજા રાજ્યમાં કંઈ થાય છે તો અમે મીણબત્તી લઈને સાંત્વના પાઠવો છો ટ્વીટ કરો છો પોતાના વિસ્તારમાં આપણી નાનકડી ફૂલ સમાજ દીકરી સાથે એની પીખી નાખીને આટલું નરાધમે કૃત્ય કર્યું ત્યારે બધાએ પરિવારની સાથે આવીને ઉભા રહેવું જોઈએ અને એવો દાખલો બેસાડવો જોઈએ કે આવા નરાધમો બીજી વાર આવી હિંમત ના કરે એવો સમગ્ર ગુજરાતમાં એવો દાખલો બેસાડવો જોઈએ એવી અમે માંગ કરીએ છીએ પોલીસ અધિકારીઓ ખૂબ સરસ કામગીરી કરીને માત્ર બે દિવસની અંદર આ ઝડપી પાડ્યું એમને અમે બિરદાવીએ છીએ પણ અમે માગણી કરીએ છીએ કે ફાસ્ટ ફાસ્ટ્રેક કોર્ટમાં એનો કેસ ચાલે એવી ફાંસીની સજા આપવામાં આવે જે આખા રાજ્યમાં કે દેશમાં લોકો બીજી આવો કોઈ કીડો લઈને ફરતા હોય એવા હિંમત ના કરે એવું દાખલો ગુજરાતમાં બેસે એવી અમે માગણી કરીએ છીએ